અલથાણ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા આજરોજ ત્રણસોથી વધારે વિનામૂલ્યે કુંડા વિતરણનું કાર્યક્રમ આયોજિત કરાયું હતું. અભિયાનને લીધે લોકોની પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ વધી ગઈ છે, ત્યારે આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળે એ ઉદ્દેશ્યથી રોજે રોજ પક્ષીઓની તરસ છીપાવવા મોટે પાયે સેવાભાવી લોકો આગળ આવી રહ્યા છે. અલથાણ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે ત્રણસોથી વધારે વિનામૂલ્યે કુંડાનું વિતરણ કરાયું. અલથાણ શ્યામ મંદિર પોલીસ ચોકી ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરાયું. મુક્ત મને વિહરતા પક્ષીઓ તરસ છીપાવવા માટે ટ્રસ્ટે કરેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે. શહેરમાં વધારે વધુ કુટુંબો સુધી આ કુંડાઓનું વિતરણ થાય એ માટે ભગીરથ કાર્યમાં આર્થિક સહયોગ આપવા ઈચ્છિત લોકો આ અભિયાનમાં સંપર્ક સાધવા અનુરોધ પણ છે. શહેરની અનેક સંસ્થા આવી ઝુંબેશ ઉઠાવે તેવી આશાઓ પણ સેવાઈ રહી છે.
હાલ ઉનાળાની સિઝન ચાલી રહી છે. તમે જોઈ રહ્યા છો કે ગરમીનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. તેથી સુરત શહેર પોલીસ, અલથાણ પોલીસ અને જિંદગી જીવદયા અભિયાન એ ટ્રસ્ટ દ્વારા એમના બંનેના સંયુક્ત ઉપક્રમે જે પક્ષીઓ છે એમને પાણી પીવાની વ્યવસ્થાના ભાગરૂપે આજરોજ સુરત શહેર પોલીસ તથા જિંદગી જીવદયા અભિયાન ટ્રસ્ટ તરફથી પાણીના કુંડા છે એનું નિઃશુલ્કપણે વિતરણ કરવામાં આવે વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયેલ છે. અને અમે આપના માધ્યમથી તમામ મિત્રોને અપીલ કરીએ છીએ કે ભાઈ, ઉનાળામાં જે પશુ પક્ષીઓને પાણીની વ્યવસ્થા જે છે એ કુંડાઓ જે આ રીતે આપ મેળવીને આપના ઘરની બહાર અવશ્ય લગાવો, જેથી પશુ પક્ષીઓને આપણે જીવન અમૂલ્ય બચાવી શકીએ છીએ.
Bureau report, Channel Eye Witness, Surat.